નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ગામના ખેડૂત અને માજી તાલુકા પંચાયત સદસ્ય અને જીઈબીના અધિકારીઓ વચ્ચે હોબાળો મચ્યો. તાપી જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ગામના ખેડૂત અને માજી તાલુકા પંચાયત સદસ્ય અને જીઈબીના અધિકારીઓ વચ્ચે હોબાળો થયો. અહીં વિશેષમાં જણાવી દઈએ કે નિઝર તાલુકાના રાયગઢ ગામના ખેડૂતનો મીટર અચાનક કાઢી લેતા ઉકાઈ વિસ્થાપિત ખેડૂતો કે જે જગતના તાત ગણાય છે તેની કદર દેખાઈ આવે છે.
કંઈ પાક્યું નથી છતાં તમે લાઇટ બિલવાળા એટલા હેરાન કરો છો અને માનસિક રીતે ત્રાસ આપો છો તમે. હા, ખેડૂતોનું આ વર્ષે બિલકુલ કંઈ પાક્યું નથી. તમે આ વિસ્તારની પરિસ્થિતિ જોજો અને આગળ રજૂઆત કરવા જાય તો તમે દોડી દોડીને આવો છો અને મીટર કાઢી લઈ જાઓ છો. એ ચાલશે કે આવું બધું? અહીંયા કોઈ કહેવાવાળું નથી એટલે તમે બધા આ દોડી દોડીને આવો જ છો. જ્યાં ઉજળિયાત વિસ્તાર છે ત્યાં જાઓ છો, મોટી મોટી કંપનીઓ ચાલે છે, ત્યાં બે નંબરની વીજ ચોરી થાય છે, ત્યાં કોઈ નથી કહેવાવાળું. બોલો. અને જ્યાં ઉકા અસરગ્રસ્ત છે ત્યાં જીબીમાં બી બહારના લોકો આવીને નોકરીઓ કરે છે, જ્યારે સ્થાનિક લોકોને કોઈ નોકરી નથી આપતા. જે અસરગ્રસ્ત છે એને અગ્રિમતા આપો ને, તમે કેમ નથી આપી? અહીંયા જ્યાં થર્મલ પાવરમાં જાઓ કે પીપીમાં જાઓ, બધા અહીંયા ખેડૂતોએ જમીનનો ભોગ આપ્યો છે અને જ્યાં નોકરીમાં હોય ત્યાં બહારના લાવીને મૂકી દો છો, એ ચાલશે કે? પહેલાં નિયમ હતો ઉકા અસરગ્રસ્તને નોકરી નોકરીમાં અગ્રિમતા આપવાની. તેમાં તો ખાસ થર્મલમાં તમે જીબીમાં કેટલી વીજળી ઉત્પન્ન કરો છો, કંઈ આપો છો ખેડૂતોને આજ સુધી? અને પાછા કહો છો નવસો રૂપિયા એકર આપેલું, એ અમારો ઉદ્ધાર થઈ ગયો નવસો રૂપિયામાં? આજે જમીનની કિંમત કેટલી, એક ફૂટ બાય એક ફૂટની લેવા જોઈએ ને નવસો રૂપિયામાં કોઈ નહીં આપે, ત્યાં નવસોથી બી વધી જશે. જ્યારે આ વિસ્તારમાં આવ્યા એટલે બસ તમને પૈસા આપેલા, હોના જેવી જમીન અમારી જતી રહી અને મજા તમે કરો છો. આ વિસ્તારમાં આ વખતે એટલું બધું ખેડૂતો ખેડૂતોની હાલત ખરાબ છે કે ખેડૂતો લાઇટ બિલ પણ ભરવા સક્ષમ નથી. ખેડૂતોનું કંઈ પાક્યું નથી એટલે બિલકુલ ભરી શકે એવી પરિસ્થિતિ નથી, છતાં તમે દોડી દોડીને આવો છો. ખેડૂત ઘરેણાં મૂકે છે, કોઈ ખેતર મૂકે છે, કંઈ ગમે તે પરિસ્થિતિમાં તમે માનસિક ત્રાસ આપીને વસૂલાત કરો છો અને વસૂલી નહીં આપે એટલે મીટર કનેક્શન કાપો છો.
જે બી જે બી હોય તમારી રજૂઆત તો તમે આગળ કરો તો સારું.
ના ના, મારે આ રજૂઆત પહોંચે એટલા માટે જ મારે કહેવું પડે છે આ.
કંઈ વાંધો, આગળ રજૂઆત થાય તો વધારે સારું.
હા,
તો હું છે, એકના લીધે બધાને લાભ થાય.
હવે લાઇટ બિલ બી ખેડૂતોનું જે ખેડૂતોનું છે બિલ ખેતીવાડીનું, તે બી એની ટાઈમે આપીને ત્યાં બી મીટર કનેક્શન કાપવાની જ વાત કરતા હોય છે. થોડુંક બિલ વધી જાય એટલે મીટર ખેડૂતનું બી જ્યારે પાકે ત્યારે જ ભરશે કે નહીં? તે પાક્યા વગર ભરી દેશે, અધૂરો કાચો માલ કાપીને ભરી દેશે.
એ તો કોઈ ના ભરે.
આજની પરિસ્થિતિમાં મેં પોતે બી કીધેલું, ખેતરમાં મારે બી વસ્તુ પડી છે, થોડુંક થોડાક દિવસ રાહ જુઓ, છતાં દોડી દોડીને આવો છો દસ વાર. હવે તમે આજે બી હમણાં બી મારા ખેતરમાં જાઓ તો જાઓ, માલ કેટલો પડેલો છે જોઈ આવો તમે.
તો બધાના ત્યાં જ છે ખેતરો.
હા, તો ખેડૂતને એટલી બી રાહત આપવા તૈયાર નથી. બસ આ તારીખ જાણે કે કોર્ટની તારીખ હોય તેમ દોડી દોડીને આવે છે અને મીટર કાપીને જતા રહેવાની વાત કરે છે ને ભાગામ ભાગ કરે છે. ખેડૂતને કંઈ જાણ નથી કરતા. હવે બિલ ફાડી ગયા છે, એમાં ત્રણ કે ચાર તારીખ કંઈ છે બિલ ભરવાની, અને હવે અધવચ્ચે આવીને બિલની તારીખ આવી નથી એટલામાં તો મીટર કપાઈ ગયું મારું. આ શા માટે?
પાછલું બાકી હોય તો આ
પાછલું બાકી પણ પહેલામાં તારીખ કેમ આપી? તો ત્રણ ચાર તારીખ આપી છે શા માટે?
નવું બિલ ઇસ્યુ થાય એટલે તારીખ તો આપે ને, એમ જ કોરું બિલ તો નહીં આપે.
અને એક વસ્તુ, આ તમને બે મહિને બિલ આપો છો, એ અમને દર મહિને બિલ જોઈએ. યુનિટ પ્રમાણે ભાવ વધે છે ને એનો ભોગ અમે આદિવાસી લોકો બનીએ છીએ. હા, આ તમને જ કંઈ અસર નથી થતી, પણ અહીંના જે સ્થાનિક આદિવાસી એકદમ બેકવર્ડ એરિયા છે ત્યાંના લોકો પર થાય છે એની અસર.
હા, એ રજૂઆત બરાબર છે કે ભાઈ મહિને બિલ આપો, એ તો બરાબર છે તમારું.
હા, તો કેમ નથી આપતા? પગાર તો આપે છે, કર્મચારીઓ રોકેલા છે, તો પછી કેમ નથી આપતા એમ?
રજૂઆત છે ઉપર, એ તો ચાલુ જ છે મહિને બિલ આપવાનું.
ના ના, આના વર્ષો વીતી ગયા છે. અમે બી એ લાઇટ આવેલી ને ત્યારે નાના હતા ત્યારથી વાત સાંભળીએ છીએ. આ ત્યાં સુધી કોઈ જાગૃત નહીં હતું, ત્યાં સુધી તમે આપ્યું.
એ લોકો
હવે તો બધા વાંચેલા ભણેલા ગણેલા જ છે. હા, મેનેજમેન્ટ હું મેનેજમેન્ટ ઊંઘે છે આજ સુધી?
મેનેજમેન્ટ જે રીતે.
પૈસા લેવાના ત્યારે સારું લાગે છે એટલે મેનેજમેન્ટ ઊંઘે છે? દર મહિને આપવાનું આટલું બધું પગાર લે છે શાના માટે? પગાર મફત આપે છે? આ ગ્રાહકની સેવા કોઈ નથી કરતા. બધા વાયરો કપાઈ જાય છે ને ત્યાં સુધી કોઈ દોડી નથી આવતું. મેં ખેતીવાડી માટે પેલા ચીડિયા જાણે તૂટી ગયેલા છે, એક વર્ષથી રજૂઆત કરું છું, આજ સુધી આવ્યો નથી જીબી વાળા. અને કંઈ નુકસાન થાય ત્યારે કોની જવાબદારી એની? ખેતર.